અમારા આદિવાસીઓ પાણી માટે ટટલે છે ભાજપની સરકારમાં. તમામ ભણેલા ગણેલા છોકરાઓ રખડી રહ્યા છે. આજે સાહેબ અમને આ બાજુનું મેદાન દેખાઈ રહ્યું છે, ભાજપના પાર્ટી પ્રમુખનું છે, પણ એપીએમસી નું આ મેદાન હાટ ભરાય છે, પણ કોંગ્રેસ પાર્ટીને આપ્યું નથી એટલે મને દુઃખ થાય છે. થાય કે નહીં થાય બહેનો? આજે મારી બહેનો રસ્તા ઉપર 3 વાગ્યાના બેઠા છે ત્યારે બધાને બહુ દુઃખ થયું છે. પણ ભાજપને એવું કહેવા માંગુ છું કે એના મોદીને બી કહેવા માંગુ છું, કાન ખોલીને સાંભળી લેજો. આદિવાસી જયારે જાગી ગયો છે ને, ઘરમાંથી ચુંદી ચુંદી ચુંદીને કાઢશે. કાઢીશું ને બહેનો? આજે મોદીએ શું કર્યું છે? મોદીએ શું કર્યું છે? હોળી વળે સાહેબ, હોળીના દિવસોમાં અમારા છોકરા છોકરીના લગ્ન હોય છે, ત્યારે ચાંદીનો ભાવ 2.5 લાખ, સોનાનો ભાવ 1.5 લાખ. મારી બેન પેટે પાટા બાંધીને આજે મજૂરી કરવા જાય છે, મજૂરી કરવા જાય છે, ત્યાં બી મરી જાય છે, તો એનું કશું વળતું નથી. આ ભાજપના રાજમાં અમને ભાજી જેવા કરી નાખ્યા છે. ત્યારે તમામ બહેનોને મારી ખાસ વિનંતી છે, એક વાર બહેનો છેતરાઈ ગયા, 3 વર્ષમાં કેટલી ખબર પડી ખબર છે ને? નળ મૂક્યા, નળ મૂક્યા, નળમાં પાણી આવ્યું. મોદી સાહેબ કહેતા હતા ને, મારી બહેનોને ઘર આંગણે નળ મૂકો, મારી બહેનો ગંગાને પાણી નાય. મારા સાહેબ આજે તો નળ ખોલો ને અંદરથી દળ નીકળે, પછી દારૂ નીકળે, નીકળે છે ને? ઘણી મારી બહેનો વિધવા થાય, ઘણા મારા છોરાઓ બધા શાંત થઈ ગયા. વિધવાઓનું આજે કોઈ બેલી નથી થતો. વિધવા પેન્શન કોંગ્રેસ સરકારે બાંધ્યો, વૃદ્ધ પેન્શન કોંગ્રેસ સરકારે બાંધ્યો, મધ્યાહન ભોજનનો કાયદો સરકારે કોંગ્રેસ સરકાર લાવી, ઇન્દિરા આવાસ કોંગ્રેસ સરકાર લાવી, લાવી કે નહીં લાવી? હવે મોદી સાહેબ કે છે મારી બહેનોને 1,20,000 નું ઘર આલું. અરે ઇન્દિરા આવાસના 40,000, 60,000, સરદાર આવાસના 60,000, 1,20,000 ભેગા કરીને આલે છે. શહેરમાં 3.5 લાખ રૂપિયા સાહેબ આપે છે અને ગામડામાં આદિવાસીઓને 1,20,000 આપે છે. એમાં તમે રાજી થઈ ગયા, રાજી થઈ ગયા ને? હું તેલ શું ભાવ છે? તેલ શું ભાવ છે? રસોડા આપણે સુના પડ્યા છે. સોરાને માટીની હાંડલીમાં સાહેબ હમણાં તો ચણાની ભાજી અમારે રાંધે, પેલા નાખી દે, પાણી નાખી દે, હલાવીને પાતળું કરીને આપે છે. એવી અમારી આદિવાસીની વ્યથા છે. એટલા માટે આપણા સાહેબ જન જનનું નીચેથી છેક નીચેથી કે બહેનોને હું તકલીફ પડે, ભાઈઓને હું તકલીફ પડે, એ વ્યથા સાંભળવા અહીંયા સાહેબ આવ્યા છે. એટલા માટે ખાસ કરીને આપણે ભાજપની સરકાર કાઢવી છે કે નથી કાઢવી? કાઢવી હોય તો હાથ ઊંચો કરીને બાહેધરી આલો. ભાઈઓને તો હજુ રસ્તે પોટલીમાં. ભાજપ વાળા પાછા એમ કે છે, અરે આદિવાસીઓનો વોટ લેવા હોય તો મારા ડાબા હાથનો ખેલ કેસન ગાંધીભાઈ કેવી રીતે બહેનોને 200 રૂપિયા પકડાવી દે, ભાઈઓને પેલું કોટર પકડાવી દે, એટલે છેલ્લી નાઈટમાં ખુશ, બરાબર ને? એટલા માટે કહું છું, ભાભી રાણી ઇન્દિરા ગાંધી આપણી માં હતી, છે કે નહીં? કોંગ્રેસ આપણી માં છે. તુષારભાઈ કહેતા હતા હમણાં ધાનપુરમાં કે માનો બોબો થવાનું મેલી માહીનો થવા ગયો. ઓરિજિનલ દૂધ ના કહેવાય, ઓરિજિનલ માં તો માં કહેવાય, વગડાના વા કહેવાય, બીજા કહેવાય કે ના કહેવાય? એટલે આને કે ને એટલા માટે આપણા સાહેબ આપણને બધું કહેવાના છે, એટલે આપણે સાંભળવાનું છે, બરાબર? મારો ફોનની વાતથી.